હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ડ્રાય ફ્રૂટ શ્રીખંડ. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, ગરમી પણ બહુ સારી પડે છે, તો ગરમીમાં પેટને ઠંડક આપતું ઠંડુ ઠંડુ ડ્રાય ફ્રૂટ શ્રીખંડ બનાવશું, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ડ્રાય ફ્રૂટ શ્રીખંડ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો અડધો લીટર દૂધ લીધું છે, તો દૂધને પહેલાં જ ગરમ કરી અને દહીં બનાવવા માટે રાખી દીધું હતું. તો એક કપ આપણે ખાંડ લેશું, તો ખાંડને પણ પીસી લીધી છે. તો થોડા કાજુ અને બદામ લેશું, તો કાજુ બદામને કટ કરી લેશું. તો થોડા પિસ્તા અને દ્રાક્ષ લેશું. તો દ્રાક્ષને આપણે કટ કરવાની નથી અને પિસ્તાને આપણે થોડી વાર પછી કટ કરી લેશું. થોડો એલચી પાવડર લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે દહીં રાખ્યું હતું તે દહીં લેશું અને દહીંને સારી રીતે હલાવી લેશું. દહીં સારી રીતે ફેટાઈ ગયું છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે કોટનનું કપડું લેશું. તમારી પાસે જે કોટનનું કપડું અવેલેબલ હોય તે તમારે લેવાનું છે. તો નીચે આપણે ડીશ રાખશું અને ડીશ ઉપર આપણે કોટનનું કપડું મૂકશું અને આપણે જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. દહીં નાખી અને કોટનના કપડાને આપણે બાંધી લેશું. તો પોટલીને ભેગી કરી અને જો તમારે ગાંઠ બાંધવી હોય તો તમે ગાંઠ પણ બાંધી શકો છો. તો મારી પાસે રબડ અવેલેબલ હતું એટલે મેં રબડ બાંધી દીધું છે. તો તો દહીંને પ્રેસ કરતું જવાનું છે અને જેટલું પાણી નીકળે છે એટલું પાણી આપણે કાઢી લેવું છે. તો પોટલીને આપણે એક કલાક સુધી લટકાવી અને રાખી દેશું. તો એક કલાકમાં અડધા ભાગનું પાણી છે તે દહીંમાંથી નીકળી જશે. તો પાણીને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે એક વાસણ લેશું, તેમાં આપણે જારી મૂકશું. જારી મૂકી અને તમારી પાસે કોઈ ચાયણી હોય તો ચાયણી પણ મૂકી શકો છો. તો આપણે જે દહીંની પોટલી રાખી હતી તે પોટલી મૂકશું અને ઉપર આપણે વજન મૂકશું. દહીં ઉપર મૂકવા માટે તમારી પાસે જે વજનવાળી વસ્તુ અવેલેબલ હોય તે તમારે લેવાની છે. તો બે કલાક આપણે વજન મૂકી અને થોડીવાર માટે દહીંને સાઈડમાં રાખી દઈશું. જે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તાને કટ કરી લેશું. તો દહીં ઉપર આપણે જે વજન મૂક્યું હતું તે વજનને લઈ અને દહીંને આપણે પ્રેસ કરી અને જેટલું પાણી નીકળે છે એટલું પાણી આપણે કાઢી લેશું. થેપલા કે પરાઠા તમારે બનાવવું હોય તેમાં તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. તો આપણે એક પ્લેટ લેશું. પ્લેટ ઉપર આપણે જે પોટલી દહીંની રાખી હતી તે મૂકશું અને જે રબડ બાંધીને રાખ્યું હતું તે રબડને ખોલી લેશું અને જે પોટલી બાંધીને રાખી હતી તે પોટલીને પણ ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે દહીંમાં પાણીનો ભાગ નથી. શ્રીખંડ બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ખાટું દહીં લેવાનું નથી, શ્રીખંડમાં મોરું દહીં જ લેવાનું છે. તો દહીંને સારી રીતે હલાવી લેશું. હલાવી અને આપણે એક વાસણ લેશું અને વાસણમાં આપણે જારી મૂકશું. તો તમારી પાસે જે જારી અવેલેબલ હોય તે તમારે લેવાની છે. તો જો તમારી પાસે કોઈ જારી અવેલેબલ ન હોય તો તમે રોટલી ચારવાની જે ચાયણી આવે છે તે પણ લઈ શકો છો. તો આપણે તો જારી ઉપર આપણે અડધા ભાગનું દહીં નાખશું. દહીં નાખી અને દહીંને ચારી લેશું. તો પહેલાં આપણે અડધા ભાગના દહીંને ચારી લેશું, તે સારી રીતે ચરાઈ જાય પછી આપણે બીજા ભાગનું નાખશું અને તેને પણ સારી રીતે જારીમાંથી કાઢી લેશું. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું અને ખાંડને પણ ચારી લેશું. શ્રીખંડ બનાવવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીંને પહેલાં ચારવાનું નથી, પહેલાં ખાંડને ચારી લેવાની છે અને પછી જ આપણે દહીંને ચારવાનું છે. જો તમે પહેલાં દહીંને ચારી અને પછી તમે ખાંડને ચારશો તો ખાંડ છે તે દહીં સાથે ચોંટી જશે અને ખાંડ છે તે જારીમાંથી નીકળશે નહીં. તો ખાંડના પાવડરને આ દહીં સાથે સારી રીતે મિક્સ કરી દેશું. તો કન્ટિન્યુ આપણે બેથી ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો ખાંડ અને દહીં છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો આપણે જે કાજુ અને બદામ કટ કરીને રાખ્યા હતા તે નાખશું અને જે દ્રાક્ષ રાખી હતી તે દ્રાક્ષ નાખશું. તો જો તમારે દ્રાક્ષને કટ કરીને નાખવી હોય તો તમે કટ કરીને પણ નાખી શકો છો. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. તો બધા ડ્રાયફ્રૂટને સારી રીતે મિક્સ કરી દઈશું. તો એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. ડ્રાયફ્રૂટ છે તે તમારે તમારા હિસાબે નાખવાના છે, વધુ કે ઓછા. તો સારી રીતે મિક્સ કરી દઈશું. ડ્રાય ફ્રૂટ શ્રીખંડ તૈયાર છે. તો શ્રીખંડને ઢાંકી અને ફ્રીજમાં આપણે આખી રાત રાખી દઈશું અને ફ્રીજને હાઈ કરી દઈશું. ફ્રીજને સ્લો રાખવાનું નથી. તો શ્રીખંડને તમે જ્યારે ફ્રીજમાં રાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે શ્રીખંડને ફ્રીઝરમાં જ રાખવાનું છે. તો સવાર પડી ગઈ છે, શ્રીખંડને આપણે ફ્રીજમાંથી કાઢી ડબ્બો ખોલી અને જોઈ લેશું કે શ્રીખંડ છે તે સારી રીતે જામી ગયું છે કે નહીં. આખી રાત તમે ફ્રીઝરમાં શ્રીખંડ રાખશો તો શ્રીખંડ છે તે સારી રીતે જામી જશે. તો તમે જોઈ શકો છો કે આખી રાત શ્રીખંડને ફ્રીઝરમાં રાખ્યું તો શ્રીખંડ છે તે કેવું જામ્યું છે. તો તૈયાર છે ડ્રાય ફ્રૂટ શ્રીખંડ. તો શ્રીખંડને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો બાઉલમાં કાઢી અને આપણે જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે પિસ્તા નાખશું. તો જો તમને કોઈ ફ્રૂટ ભાવતું હોય, જેમ કે ચીકુ છે, સફરજન, ફ્રેશ દ્રાક્ષની સિઝન છે તો દ્રાક્ષ પણ નાખી શકો છો. તો તૈયાર છે આપણું ઠંડુ ઠંડુ શ્રીખંડ. તો આ શ્રીખંડને રોટલી અને ગરમા ગરમ પૂરી સાથે શ્રીખંડ ખાશો તો શ્રીખંડ છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે.
ઉનાળાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે ડ્રાય ફ્રૂટ શ્રીખંડ જરૂર બનાવજો. શ્રીખંડ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શ્રીખંડ બનાવ્યું હોય અને તમારું શ્રીખંડ ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.